જય માતાજી મિત્રો, તો આજ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજ આપણે આવી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યાએ ધાતરવડ ગીર. તો આજ તમને એનો સરસ મજાનો બતાવે, એટલે તમે વિડીયોમાં જોતા રહેજો. અને આપણે આજે એક મસ્તનો વીડિયો બનાવવાનો છે, વીર માંગડા દાદાના દર્શન તમને કરાવવાના છે મિત્રો. અને અહીંનું નેચરલ વાતાવરણ અને આ સુંદર મજાનો નજારો બના રહેજો. હાલો હવે આપણે જઈ ડુંગરા ઉપર. સરસ મજાની જગ્યા છે. વીડિયો જોયા જોયા કરજો. તો આ છે દાદાનો ડુંગરો અને આપણે અહીંથી છે ને ઉપર ચડવાનું છે અને આ છે રસ્તો અને સરસ મજાનું વાતાવરણ તમને આડે ઉપરથી બતાવું મિત્રો. તો હાલો આપણે ઉપર જઈ અને પછી તમને એનો નજારો બતાવું અને નેચરલ વાતાવરણ બતાવું મિત્રો. તો તમે સ્કીપ ન કરતા, તો આખા દોરો વીડિયો જોજો મિત્રો. તો તમને લાઈક ભૂલતા નહીં મિત્રો. આપણે તો ડુંગરો ઉપર આપણે જે પેલી ડેરી આવે ને ત્યાં મિત્રો આપણે ચડી ગયા છે. સુંદર મજાનું વાતાવરણ છે. અહીંયા મકવાણા પરિવારની ડેરી છે દુધવા પરિવારની. આ એના હુરાપુરા દાદા છે મિત્રો. હવે આપણે ઉપર ચડી હતી અને હવે આપણે ઉપર ચડવાનું છે. તો એટલે ધીમે ધીમે જઈ સુંદર મજાનો નજારો છે. અને એટલે ભૂતળા દાદાની જગ્યા છે, ધાડધાડા ધાતરવડ ગીરના ધણી ભૂતળા દાદા. અને આ એક હમીર દાદા મેર પરિવારના છે અને આ એના હુરાપુરા દાદા છે મિત્રો. અને આપણે એટલે ઉપર આવી ગયા છીએ. અને આ છે મોમાઈમાનું મંદિર છે નાનકડું, અને પીઠવા પરિવારના લક્ષ્મણ દાદા છે મિત્રો. તો આ સુંદર મજાની ડેરી અને આ હુરાપુરા દાદા છે. જ્યાં તમને આ દાદાનો ઇતિહાસ થોડોક તમને બતાવું. 500 વર્ષ પહેલાંનો છે આ, માતાજીના ભગત હતા અને સુંદર મજાનો ઇતિહાસ. હવે આપણે છે ને ઉપર જાવું અને દાદાના દર્શન કરવા.
તો આપણે ઉપર આવી ગયા છીએ મિત્રો. જય હનુમાનજી મહારાજ. ને આપણે દાદાના દર્શન કરવાના છે, માંગડા દાદાના. ને આ નાનકડી દેરી છે એક માતાજીની, ખોડિયાર માતાજીની. અને અહીંયા આપણે જે પહેલો સ્ટેપ છે તે દાદાની આ જગ્યાએ તે આ મેદાન છે. અને એક અહીંયા પણ સુરાપુરા દાદા બેઠા છે. અને આ ડુંગર ઉપર તો આ હુરાપુરા દાદાની આ ભૂમિ છે, આખો ડુંગરો આ હુરાપુરા દાદાની ભૂમિ છે. એટલે આ એક હુરાપુરા ધામ જ છે મિત્રો. તો મિત્રો તમે આ ડુંગર ઉપર આવો, તે ખાંભાથી 5 કિલોમીટર થાય છે. ને તમે ખાંભા આવશો એટલે અહીંયા એક સરસ મજાનો લાલ કલરનો ગેટ છે. અને આ એક મસ્ત જગ્યા છે અને નેચરલ વ્યૂ. અને વિડીયોમાં તમે છે ને મિત્રો બના રહેજો. ને આપણે હવે છે ને દાદાના તમને દર્શન કરવા જઈએ હવે. અને આપણે અહીંયા તો અહીંયા દાદા બેઠા છે, તો આપણે જઈએ અંદર ડેરીમાં. સરસ મજાનું લોકેશન છે મિત્રો. તો તમે જુઓ સરસ મજાનું જંગલ. જે અહીંયા આ જે પોઈન્ટ છે સ્પેશિયલ સેલ્ફી પોઈન્ટ છે, જે ગીરનો નજારો તમને અહીંથી જોવા મળશે મિત્રો. તો તમે જુઓ સુંદર મજાનો નજારો છે અને સિંહની ગર્જના સાથે ભાઈ તમને અહીંયા છે ને સિંહે પણ તમને સિંહનો અવાજ પણ છે ને દિયાતમાં જોવા સાંભળવા મળશે અહીંયા. સરસ મજાનું વાતાવરણ અને ગાંડી ગીર ભાઈ સામે એ તમને દેખાય છે, એ ડેમ છે પાણીનો, એનો આડે આપણે વ્યૂ લેવું મિત્રો. તો સરસ મજાનું વાતાવરણ અને તમને એક અહીંયા આવો એટલે એક એટલો આનંદ થાય ને તમને એમ થાય કે અહીંયા મારે છે ને આવું જ ટાઈમમાં તો અહીંયા આવવું જ.
ને દાદા બેઠા છે અહીંયા અને બાપુ અત્યારે બાપુની અહીંયા તો ગાડી પડી છે અને બાપુ આગળ બેઠા છે. અને બાપુ પાસે જઈને આપણે એને પૂછશું. અને આ તો એને ઝાડવા સરસ મજાના ઉજેરેલા છે, બગીચો બનાવ્યો છે ફૂલ ઝાડનો. જો ચીકુડી છે, કદમ કેળ છે, આંબા છે સોંપેલા, ફૂલ ઝાડ છે મસ્તના સરસ મજાના. જો આ બાપુનો બગીચો છે ને આજે ઉપરનો નજારો છે, જે આપણે દાદાના ડુંગર ઉપર આપણે જઈએ. તો હાલો હવે આપણે નજારો તમને બતાવું મિત્રો, સુંદર મજાનો નજારો અહીંયા. અહીંનું વ્યૂ એટલે બાકી કાંઈ ન ઘટે. ઓ જવો જવો, કાંઈ ઘટે? કેમ છે નજારો? આવો નજારો જોવો હોય તો આવવું પડે અમારી ગાંડી ગીરમાં વાલા. કેમ કાંઈ ઘટે? સરસ મજાનું વાતાવરણ, તમને મન થતું છે અહીંયા આવવાનું. સુંદર નજારો છે. અને પાછળ તમને જે ડેમ દેખાય છે એ કોન્ક્રીટ ડેમ છે. સરસ મજાનો આખો પાણીનો ભરાઈ ગયો છે મિત્રો. અને હવે વરસની કાંઈ ઉપાધિ છે નહીં, પાણીની કાંઈ તંગી પડશે. અને જો ભાઈ આ ગાડી લઈને ભાઈઓ આવે છે ઉપર ચડાવે, અને આપણી ગાડી પણ પડી છે રોડ ઉપર ઠેઠ. અને સુંદર મજાનું વાતાવરણ. અને આ પેલા છે નાગાજણ દાદા, તે આપણે પછી આપણે નિરાંતે વિડીયો બનાવશું એનો. પૂરા પૂરા દાદા છે. ત્યાં ખાંભાથી 5 કિલોમીટર દૂર થાય છે મિત્રો આ જગ્યા. અને આ છે હાથીયો ડુંગર. અને આપણે પહેલાં જઈએ આપણે સાવરકુંડલા અમરેલી જઈએ તે લાપાળાનો સડા ચડીએ તે જે ડુંગર આવે ને એ જે ડુંગર આ છે. અને જો આ મોમાઈ માતાજીનું મંદિર આ છે. આ અમારો સુંદર નજારો, બાકી કાંઈ ન ઘટે. તમને પણ જો આવવાનું મન થાય તો મિત્રો આવી જાઓ ગાંડી ગીરમાં. અને આવા અનેકો ડુંગરા છે અને અનેકો ડુંગરા ઉપર માતાજી, ઘણા ડુંગર ઉપર તમને આશ્રમ જોવા મળશે. તો મિત્રો તો ખાંભા તાલુકામાં એવા ઘણી બધી એવી જગ્યા છે તો તમને ફરવાનું મન થાય. જો સુંદર વાતાવરણ છે.
મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને તમે આવા નવા વિડીયો જોવા માટે તો આપણે પ્રોફાઇલમાં નેચરલ વિડીયો છે બધા મિત્રો, તો વિડીયો જોજો, લાઇક કરજો અને શેર કરજો મિત્રો. ચાલો, જય માંગડા દાદા.